અખિલ ગુજરાત કાન્ય કુબ્જ વૈશ્ય કનોજીયા નિમિત્તે નૂતન વર્ષ સ્નેહ મિલન સમારંભ તેમજ ઇનામ વિતરણનું કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. અખિલ ગુજરાત કાન્ય કુબ્જ વૈશ્ય કનોજીયા સમાજ દ્વારા વડોદરાના ચોખંડી વિસ્તારમાં આવેલી દાલિયાવાડી ખાતે નવા વર્ષના સ્નેહ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના તેજસ્વી તાલાઓને ઇનામ વિતરણ આપવામાં આવ્યું હતું. સમાજના અગ્રણીઓ, યુવાનોએ સમાજની એકતા સાથે રાજ્ય અને દેશના વિકાસમાં યોગદાન આપવા માટે સૌ જ્ઞાતિબંધુઓને અપીલ કરી હતી. કુળદેવીના આશીર્વાદથી અખિલ ગુજરાત કાન્યકુબ્જ વૈશ્ય કનોજીયા સમાજ દ્વારા સ્નેહ મિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના બંધુઓ આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્યથી શરૂ થયેલા કાર્યક્રમની શરૂઆતમાં અપરિણીત યુવાન યુવતીઓના પરિચય સંમેલન સાથે નાના બાળકોએ સુંદર ડાન્સ પ્રસ્તુત કર્યો હતો. સમાજના હાલના કાર્યક્રમો તેમજ ભવિષ્યના કાર્યક્રમોની જાહેરાત કરાઈ હતી. સમાજના અગ્રણીઓએ સમાજની પ્રગતિ માટે જય સમાજના જય ઘોષ કરાવી શક્તિ પ્રદર્શન કર્યું હતું. આ કાર્યક્રમમાં અખિલ ગુજરાત કાન્યકુબ્જ વૈશ્ય કનોજીયા સમાજ સાથે સમસ્ત વડોદરા કનોજીયા સમાજ તેમજ ચાર ધામ કનોજીયા સમાજના અગ્રણીઓ દ્વારા જ્ઞાતિબંધુઓ પર હર્ષ ઉલ્લાસ સાથે જોડાયા હતા. સાથે મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે અખિલ ગુજરાત કાન્યકુબ્જ વૈશ્ય કનોજીયા સમાજ સમગ્ર ગુજરાત પ્રદેશની અંદર મહામંત્રી મહેશભાઈ જવાહરલાલ કનોજીયા, અમે એકત્રીસ દસ બે હજાર પચીસના રોજ નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહ અને તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરેલ છે, જેની અંદર અમે હેલ્થ ચેકઅપનો કેમ્પ પણ રાખેલ છે, આંખની તપાસનો કેમ્પ પણ રાખેલ છે અને આ પ્રસંગ જે છે તે સમગ્ર સમાજના સાથ સહકારથી થઈ રહ્યો છે. તે બદલ હું સમગ્ર સમાજના દરેક વ્યક્તિનો હૃદયથી આભાર માનું છું અને આપ મીડિયાશ્રી જે અમારા સમાચાર કવર કરી રહ્યા છો તે બદલ હું આપનો પણ આભાર માનું છું. સાથે અમારો સમાજ વર્ષ દરમિયાન સાતમની ઉજવણી, ફૂલમતી માતાના મંદિરે નવચંડી યજ્ઞનું આયોજન કરે છે. સમાજના યુવાનો ભેગા થઈને ક્રિકેટ મેચનું આયોજન કરે છે. બે વખત ક્રિકેટ મેચનું આયોજન થયું, ત્યારબાદ અત્યારે અમારે કેપીએલ, જે રીતે આઈપીએલ હોય છે એ રીતે કેપીએલનું પણ આઠ અને નવ નવેમ્બર આયોજન કર્યું છે. સમાજનો જે સાથ સહકાર અમને મળ્યો છે તે બદલ અમે સમાજનો આભાર માનીએ છીએ અને સમાજ આવો ને આવો સાથ સહકાર આપતો રહેશે એવી સમાજ પાસે આશા રાખીએ છીએ કે જેથી અમારો સમાજ હજુ ઉત્તરોત્તર પ્રગતિ કરે. જય ભારત. મહેશભાઈ જવાહરલાલ કનોજીયા, મહામંત્રી, અખિલ ગુજરાત કાન્યકુબ્જ વૈશ્ય કનોજીયા સમાજ.